કુતિયાણામાં યુવાન પર મિલકતના મનદુઃખમાં ભાઈ, બે ભાભી અને ભત્રીજા સહિત પાંચ લોકોએ હુમલો કરી હત્યાની કોશિશ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આરોપીને ઝડપી લઈ બનાવનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. મૂળ કુતિયાણાના બહારપુરા તથા હાલ પોરબંદરના એરપોર્ટ સામે રાધેકૃષ્ણ એપાર્ટમેન્ટમાં રહેતા દિવ્યેશ નાથાભાઈ ઓડેદરાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેના પિતા મૃત્યુ પામ્યા પછી ભાઈઓની મિલકત બાબતે ભાગ પાડવાની વાતચીત ચાલુ હતી અને તે બાબતે નાના ઝઘડા પણ થયા હતા. તારીખ ૨૬ના કુતિયાણા રહેતા સંબંધી જીવીબેન કડછાએ ફોન કરી 'તમારા ભાઈઓની મિલકતના ઝઘડાનું સમાધાન કરી ભાગ પાડી દઈએ' તેમ કહેતા દિવ્યેશે 'તમે અમને ન્યાય અપાવી દો' તેમ કહ્યું હતું. ત્યારબાદ તારીખ ૨૭ના બપોરે દિવ્યેશ તેના મિત્રો સાથે કુતિયાણા તેના બા હંસાબેનને મળવા ગયો હતો, જ્યાં હંસાબેન તથા બંને ભાભી શોભનાબેન દીપકભાઈ ઓડેદરા અને શોભનાબેન કારુભાઈ ઓડેદરા, દીપકના ભાઈની પુત્રી મયુરી, આકાશ, દિવ્યેશનો ભાઈ કારુભાઈ અને તેના પુત્ર કૃણાલ બધા ઘરે હાજર હતા. તે દરમિયાન જીવીબેન પણ ત્યાં આવ્યા હતા અને મિલકતના ભાગ બાબતે અને સમાધાનની વાતચીત ચાલતી હતી. તે દરમિયાન દિવ્યેશનો ભાઈ કારુ અને ભત્રીજો આકાશ બંને દિવ્યેશને 'તું ઘરે કેમ આવ્યો છે' તેમ કહેતા દિવ્યેશે બાના ખબર અંતર પૂછવા આવ્યો હોવાનું જણાવતા કારુ અને બે ભત્રીજા કૃણાલ અને આકાશ તથા બંને ભાભીઓ શોભનાબેન કાળુ અને શોભનાબેન દીપક ઉશ્કેરાઈ ગયા હતા અને ગાળો કાઢવા લાગ્યા હતા. ત્યારબાદ કાળુએ ધોકા અને છરી વડે હુમલો કર્યો હતો. મિત્રો બચાવવા વચ્ચે આવે તેને ભગાડી મૂક્યા હતા અને દિવ્યેશને માર મારી આજે તો તને જવા દેવો જ નથી, પતાવી જ નાખવો છે તેમ કહીને ધમકી આપી હતી. તે દરમિયાન અન્ય લોકોએ આવી વધારે મારથી બચાવીને કુતિયાણાની સરકારી હોસ્પિટલે પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડ્યો હતો. ત્યારબાદ પોતાની હત્યાના પ્રયાસ અંગે ભાઈ, બે ભાભી અને ભત્રીજા સહિત પાંચ સામે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીને ઝડપી લઈ સમગ્ર બનાવનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.